નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ સબ ઇન્સ્પેક્ટરનો જે અભ્યાસક્રમ અને નવા ભરતીના નિયમો આવ્યા આવ્યા છે એના વિશે માહિતી આપી રહ્યો છું. તો પરીક્ષા પદ્ધતિમાં ધરખમ ફેરફાર થયો છે, સાથે અભ્યાસક્રમમાં પણ મોટો ફેરફાર થયો છે. તો ચાલો આવો જાણીએ શું ફેરફાર થયો છે. તો સબ ઇન્સ્પેક્ટર સમગ્રની જે પરીક્ષા અગાઉ લેવાતી હતી એ શારીરિક કસોટી, પ્રિલિમ પરીક્ષા અને મુખ્ય પરીક્ષા એમ ત્રણ તબક્કામાં હતા. હવે ત્રણની જગ્યાએ બે તબક્કા કરવામાં આવ્યા છે, એટલે કે હવે શારીરિક કસોટી સૌ પ્રથમ લેવામાં આવશે અને ત્યારબાદ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. એટલે કે શારીરિક કસોટી પ્રથમ અને બીજા નંબરે મુખ્ય પરીક્ષા, બે જ તબક્કા હવે રહેશે. સાથે હવે શારીરિક કસોટીના કોઈ પણ એક પણ ગુણ ગણવાના નથી. માત્ર ને માત્ર તમારે આ શારીરિક કસોટી છે એ નક્કી કરેલા સમયમાં પાસ કરવાની રહેશે. નક્કી કરેલો સમય એટલે કે જે દોડ છે એના માટે પાંચ હજાર મીટરની દોડ પચીસ મિનિટમાં અને મહિલાઓ માટે સાડા નવ મિનિટમાં સોળસો મીટરની દોડ છે. તો આ રીતે આ જે દોડ છે એ તમારે નક્કી કરેલા સમયમાં પાસ કરવાની રહેશે, સાથે કોઈ ગુણ રહેશે નહીં. પહેલાં શારીરિક કસોટીમાં વજન ધ્યાનમાં લેવામાં આવતું, તો આ વજનને રદ કરેલ છે, એટલે કે વજન હવે ધ્યાનમાં લેવામાં નહીં આવે. બાકી જે જૂના નિયમો છે, લોકરક્ષકની જે પરીક્ષામાં નવા નિયમો હમણાં બહાર પડ્યા છે એ પ્રમાણે જ છે. એટલે કે તમારી હાઇટ ગણાશે, છાતી ઓગણ્યાએંસી ને ચોર્યાસી છે કે નહીં માપવામાં આવશે. સાથે તમારી ઊંચાઈ, છાતી બે અને દોડ, આ ત્રણ વસ્તુ માપવામાં આવશે. અને આ શારીરિક કસોટીની જે પરીક્ષા છે એમાં પાસ થયેલા બધા જ ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપી શકશે. જે પાસ શારીરિક કસોટીમાં નહીં થાય એ ઉમેદવાર પરીક્ષા મુખ્ય પરીક્ષા નહીં આપી શકે. તો આમાં હવે સીધી લાયકાત એ છે કે શારીરિક કસોટીના કોઈ ગુણ ગણાવવાના નથી, પણ એમનો મોટો ફાયદો એ છે કે મુખ્ય પરીક્ષા એ જ વિદ્યાર્થી, એ જ ઉમેદવાર આપી શકશે જે દોડમાં શારીરિક કસોટીમાં પાસ થશે. સાથે જૂના સમયમાં મુખ્ય પરીક્ષા કુલ ચાર પેપર આવતા અને ચારસો ગુણની લેવામાં આવતી, અને હવે આ મુખ્ય પરીક્ષામાં બદલાવ કર્યો છે અને હવે મુખ્ય પરીક્ષા ત્રણસો ગુણની લેવામાં આવશે. અને જેમાં આ ત્રણસો ગુણની જે મુખ્ય પરીક્ષા છે એમાં બે પેપર રહેશે. તો પેપર એક જનરલ સ્ટડીનું રહેશે. તો પેપર એક છે એમસીક્યુ પ્રકારનું રહેશે અને એના માટે ત્રણ કલાક આપવામાં આવશે અને કુલ બસો પ્રશ્નો છે. તો પેપર એક છે જનરલ સ્ટડીનું છે, એમાં બસો પ્રશ્નો રહેશે અને એના માટે ત્રણ કલાક આપવામાં આવશે. ટૂંકમાં મુખ્ય પરીક્ષા તમારે છ કલાકની છે. બીજું પેપર પણ છે, એ પણ ત્રણ કલાકનું છે. તો આ જનરલ સ્ટડીનું જે પેપર છે એ ત્રણ કલાક બસો ગુણનું છે.
સાથે બીજું પેપર છે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનું સ્કિલ, તમારું કૌશલ્ય વર્ણનાત્મક કૌશલ્યનું તપાસણી માટેનું પેપર છે, એ સો ગુણનું છે અને ત્રણ કલાકનું છે. એટલે કે મુખ્ય પરીક્ષામાં પ્રથમ પેપર બસો ગુણનું અને બીજું પેપર જે ગુજરાતી ઇંગ્લિશવાળું છે એ સો ગુણનું છે. એક આમ કુલ તમારે બે જ પેપર આવશે. હવે આ બે પેપર છે એ કુલ ચાર ભાગમાં વહેંચાયેલા છે, એટલે કે પહેલાં પેપરના બે ભાગ પડે છે અને બીજા પેપરના પણ બે ભાગ પડે છે. તો પેપર પહેલું જે જનરલ સ્ટડીનું છે એ બસો ગુણનું છે. તો પેપર પહેલાંના જે બે ભાગ પડે છે એ બંને સો સોના છે. તો પ્રથમ ભાગ સો ગુણનો છે અને બીજો ભાગ પડે છે એ પણ સો ગુણનો છે. એટલે કે જે બસો ગુણનું પેપર પહેલું છે એના બે ભાગ પાર્ટ એ અને પાર્ટ બી પડે છે અને બંને સો સો ગુણના છે. અને આ બંને સો સો ગુણના છે તો એમાંથી તમારે અલગ અલગ, એટલે કે પાર્ટ એમાં સોમાંથી ચાળીસ લાવવા, ચાળીસ ગુણ લાવવા ફરજિયાત છે અને પાર્ટ બીમાં પણ સો ગુણમાંથી ચાળીસ લાવવા ફરજિયાત છે. એટલે કે ટૂંકમાં તમારે આ બંનેમાં ચાળીસ ચાળીસ ગુણ હશે તો બીજું તમારું પેપર ચેક થશે, નહીંતર બીજું પેપર ચેક નહીં થાય ને આ રીતે તમે પાસ નહીં થઈ શકો. એટલે કે ચાળીસ ટકા ગુણ તમારે લાવવા ફરજિયાત છે. સાથે પેપર બે છે, એટલે કે ગુજરાતી અંગ્રેજી જે સ્કિલ તપાસણી માટેનું છે એ પેપરમાં પણ બે ભાગ છે. તો પાર્ટ એમાં સિત્તેર ગુણ છે અને પાર્ટ બીના ત્રીસ ગુણ છે. તો આ બંને ભાગ છે સિત્તેર ગુજરાતીનું પૂછાશે, એટલે કે ગુજરાતી ભાષા સિત્તેર ગુણની અને ત્રીસ ગુણની તમારે અંગ્રેજી ભાષા પૂછાશે. તો આ રીતે પેપર બે છે એમાં સિત્તેર વત્તા ત્રીસ સો ગુણ છે. આ સો ગુણમાંથી સંયુક્ત ભેગા તમારે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. એટલે કે પેપર એમાં તમારે વીસ ગુણ હોય અને પાર્ટ બીમાં વીસ ગુણ હોય તો ચાળીસ ગુણ આ થઈ ગયા તો તમે પાસ ગણો. એટલે કે પેપર બેમાં તમને છૂટ છે, બરાબર. ટૂંકમાં ચાળીસ ગુણ તમારે થવા જોઈએ. જ્યારે પેપર એ છે એમાં તમારે ચાળીસ અલગથી થવા પડે, એટલે કે સોમાંથી ચાળીસ અને બીજું પેપર પાર્ટ બી છે એમાંથી પણ સોમાંથી ચાળીસ, એમાં અલગ અલગ લાવવાના છે. આમાં એવું નથી, તમારે બધાથી સોમાંથી ચાળીસ ગુણ આવે તો પણ તમે પેપર બે પાસ થયેલા ગણો છો. પણ ચાળીસ તમારે ફરજિયાત, ચાળીસ ગુણ કે ચાળીસ ટકા સોમાંથી લાવવા ફરજિયાત છે. સાથે જૂના જૂની પરીક્ષામાં પીએસઆઈની જે પરીક્ષા હતી એમાં સાયકોલોજી, સોશિયોલોજી, આઈપીસી જે કાયદાને લગતા પ્રશ્નો હતા પોલીસના કાયદાના એ રદ કર્યા છે અને એની જગ્યાએ થોડો અભ્યાસક્રમમાં બદલાવ થયો છે. ટૂંકમાં રદ કાયદા કર્યા છે, પણ બાકી આ સાયકોલોજી, મનોવિજ્ઞાન આ તો જે પૂછાય છે પૂછાતું રહેશે. તો આનો નવો અભ્યાસક્રમ છે એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો કુલ અહીં આમાં પીએસઆઈમાં મુખ્ય પરીક્ષા જ છે, એટલે આ મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ છે એમાં પ્રથમ જનરલ સ્ટડીનું પેપર છે, બસો ગુણનું છે, ત્રણ કલાકનું છે, તમે જાણો છો. એમાં બે ભાગ છે. તો પાર્ટ એ વાળો ભાગ છે એ સો ગુણનો છે અને પાર્ટ બી વાળો ભાગ છે એ પણ સો ગુણનો છે. તો પાર્ટ એમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેટેશન આવશે. તો રિઝનિંગ એટલે તર્કશક્તિ અને ડેટા એટલે માહિતીને ઇન્ટરપ્રેટેશન એટલે અર્થઘટન કરવું, બરાબર? તો ડેટાનું અર્થઘટન કરવાનું આવશે. તો આમાં તર્કશક્તિ અને માહિતીના અર્થઘટન કુલ એકત્રીસની આસપાસ ટોપિક છે. આ બધા જ ટોપિકમાંથી એમના મનપસંદ ટોપિક એ પૂછી શકે છે. હજુ આનો વિસ્તારપૂર્વક પણ આવશે અભ્યાસક્રમ, એવો આપણને વિશ્વાસ છે. ટૂંકમાં અંતર અને ઝડપના પ્રશ્નો છે, લોહીની સગાઈના પ્રશ્નો છે, લોહીના સંબંધોના પ્રશ્નો છે, પછી કોડિંગ ડીકોડિંગ છે, સંખ્યા શ્રેણી છે. આ બધા જ જે તર્કશક્તિને લગતા પ્રશ્નો છે એ બધા જ આમાં પૂછાશે. એ કુલ પચાસ ગુણના છે. પછી બીજું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, એ પણ પચાસ ગુણનું છે. તો આ પાર્ટ એ પચાસ પચાસ સો ગુણ છે. હવે આ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એટલે એનું ટૂંકમાં બીજું નામ છે તમારી માપન ક્ષમતા. તો માપનને બીજા અર્થમાં કહેવું હોય તો ગણ ગણન કહેવાય. તો આમાં તમારે ગણિત પૂછશે, તો આ પણ તમારે પચાસ ગુણનું પૂછાશે. ટૂંકમાં જે ગણિત છે એમાં લસા ગુસા આવશે, નફો ખોટ આવશે. તો આવા ગણિતના જે જે ટોપિકો છે અને તર્કશક્તિ બેના સો ગુણ આવશે. આમાંથી તમારે ચાળીસ ટકા ગુણ એટલે કે ચાળીસ ગુણ લાવવા ફરજિયાત રહેશે. હવે પેપર એક હતું, એના પાર્ટ બી છે એ પણ સો ગુણનો છે. તો આમાં તમારે એક કોન્સ્ટિટ્યુશન ઓફ ભારત અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન આવશે, એટલે કે ભારતનું બંધારણ આવશે અને જાહેર વહીવટ આવશે. તો આ બંને પચીસ ગુણનો આવશે. તો તેર કે બાર ગુણનો આવે, કાં તો એક પંદર ગુણનો આવે, એક દસ ગુણનો આવે, આ રીતે અલગ અલગ પચીસ ગુણનું આમાંથી પ્રશ્ન પૂછશે. તો બંધારણમાં મૂળભૂત અધિકારો છે, રાજનીતિના કલ્યાણકારી સિદ્ધાંતો છે અને ફરજો છે અને બીજા અન્ય નિયમો છે, એ બધું બંધારણમાં પૂછી શકે છે. તો એનો પણ સિલેબસ આવશે કે શું પૂછવાનું છે. પછી જાહેર વહીવટમાં શાસન પ્રશાસન કેવું હોય, પછી જાહેર વહીવટ અધિકારીઓનો કેવી ભાગીદારી હોય વહીવટમાં, એ પ્રશ્નો છે. પછી મુગલ વખતે શાસન કેવું હતું, ચાણક્યના સમય વખતે એટલે કે મૌર્ય રાજાઓના વખતમાં શાસન કેવું હતું, પછી અંગ્રેજોના વખતમાં શાસન કેવું હતું, આ બધું જાહેર વહીવટમાં આવશે. સાથે સુશાસન કોને કહેવાય એ પણ બધું આવશે. તો એના પ્રશ્નો પૂછાશે તમારે.
સાથે ઇતિહાસ, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ, એટલે કે ઇતિહાસ આવશે તો ઇતિહાસમાં પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને આધુનિક ભારત, સાથે સાથે ગુજરાત પણ આમાં પૂછે. પછી ભૂગોળ છે તો ભૂગોળમાં આર્થિક ભૂગોળ આવે, સામાજિક ભૂગોળ આવે, ભૌતિક ભૂગોળ આવે, વસ્તી ગણતરીને લગતી ભૂગોળ આવે, આ બધી ભૂગોળ પૂછશે. એમાં ભારત અને ગુજરાતની બંને આવી જાય. પછી કલ્ચરલ હેરિટેજ છે એટલે કે સાંસ્કૃતિક વિરાસતો પૂછે છે, તો એમાં વિશ્વ વિરાસતના સ્થળો છે, પછી ભારતની લલિત કલાઓ છે, સાહિત્ય છે, ચિત્રકલાઓ છે, સંગીત કલા છે, સ્થાપત્ય કલા છે, બાંધકામ છે, મૂર્તિકલા છે, મંદિરની કલાઓ છે, આ બધા જ પૂછશે. પછી નૃત્યો છે એ પણ બધું પૂછશે. તો આ સાંસ્કૃતિક વારસો, ભૂગોળ અને ઇતિહાસ આ મોટો સબ્જેક્ટ છે, આ પણ પચીસ ગુણનો આવશે. પછી પચીસ ગુણમાં કરંટ અફેર્સ એટલે કે વર્તમાન પ્રવાહો, એમાં ગુજરાતના આવશે, પછી ગુજરાતના રાજ્યોના આવશે એટલે કે બીજા રાજ્યોના, ભારતના આવશે અને આંતરરાષ્ટ્રીય, આ બધા જ વર્તમાન પ્રવાહો પણ આમાં પૂછી શકે છે. અને જનરલ નોલેજ એટલે જીકે છે, તો જીકેમાં મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, સમાજશાસ્ત્ર છે, આ બધા જે વિષયો છે બધા જ આમાં પૂછશે, તો આ પચીસ ગુણનું પૂછાશે. પછી environment, science, tech and economics છે. એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ છે, સાયન્સ અને ટેક એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી છે, અને ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્ર છે. તો આના પણ પચીસ ગુણ છે. તો આ ત્રણ વિષય છે અને એ પચીસ ગુણ છે. તો પર્યાવરણમાં તમે જે ફોરેસ્ટમાં તમારે જે પર્યાવરણ પૂછે છે, જૈવ વિવિધતા છે, પર્યાવરણના કાયદાઓ છે, પર્યાવરણના આંદોલનો છે, પછી નિવાસ તંત્ર કેવું છે, પછી પર્યાવરણના ઘટકો કેવા છે, જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો, પછી પર્યાવરણની પેરિસ સંધિ છે, બધી સંધિઓ થયેલી છે, પર્યાવરણના વર્તમાન પ્રવાહો છે, આ બધું જ પર્યાવરણમાં આવશે. પછી વિજ્ઞાન ટેકનોલોજીમાં જે વિજ્ઞાનને લગતી નવી નવી ટેકનોલોજીઓ છે, ઈસરો છે, આ બધી જ સંસ્થાઓ આવશે. પછી અર્થશાસ્ત્રમાં વ્યક્તિગત આવક છે, જાહેર આવક છે, પછી જાહેર દેવું, પછી આંતરરાષ્ટ્રીય કક્ષાએથી આવતા નાણાં છે, એફઆઈ છે, એફડીઆઈ છે, પછી ભારતીય અર્થવ્યવસ્થા વિશે બધા મિશ્ર અર્થતંત્ર વિશેના પ્રશ્નો આવી શકે છે. તો આ અર્થશાસ્ત્ર બહુ વિશાળ વિષય છે, તો એના વિશે પણ પૂછાશે. તો આ પેપર એ છે એ બે ભાગમાં વહેંચાયેલું છે. પાર્ટ એના સો ગુણ છે અને પાર્ટ બીના સો ગુણ છે. પછી પેપર બે વિશે વાત કરીએ તો એ ગુજરાતી ઇંગ્લિશ ભાષાનું છે અને તમારી લેખન કૌશલ્યની ક્ષમતા કેવી છે એ ચકાસવા માંગે છે. સાથે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં તમારી કેવી પકડ છે, એટલે તમે PSI તરીકે ક્યાંય અરજી કરવી હોય, તપાસમાં જવું હોય તો આ ઉકેલી શકો, એના માટે તમારામાં ક્ષમતા હોવી જોઈએ. તો આ પણ બે પાર્ટમાં છે, એટલે કે મુખ્ય પરીક્ષાના બે પેપર ચાર ભાગમાં વહેંચાયેલા છે. પહેલું પેપર બે ભાગમાં છે અને બીજું પણ બે ભાગમાં છે. તો પાર્ટ એમાં ગુજરાતી ભાષાની સ્કિલ સિત્તેર ગુણની પૂછશે, એમાં ત્રીસ ગુણનો નિબંધ પૂછશે. તો સાડા ત્રણસો શબ્દોમાં નિબંધ તમારે લખવાનો રહેશે. તો નિબંધ તમે જાણો છો, પાંચ પ્રકારનો વર્ણનાત્મક નિબંધ હોય, ચિંતનાત્મક નિબંધ હોય, પછી કોઈ પ્રવાસ પર્યટનને લગતો નિબંધ હોય, વર્તમાન પ્રવાહોને લગતો નિબંધ હોય, ઐતિહાસિક નિબંધ હોય, આવા અલગ અલગ નિબંધ આવી શકે છે. તો ત્રણસો પચાસ શબ્દોમાં તમારે ત્રીસ ગુણનો એક નિબંધ લખવાનો રહેશે. પછી પ્રેસિસ રાઇટિંગ છે દસ ગુણનું, એટલે કે સંક્ષેપીકરણ તમારે દસ ગુણનું પૂછાશે. સંક્ષેપીકરણમાં એક સરસ મજાનું ટાઇટલ આવે અને ટૂંકમાં સંક્ષેપ કરવાનો હોય. પછી ત્રીજું કમ્પ્રિહેન્શન છે દસ ગુણનું, તો અર્થગ્રહણ પૂછાશે. એક ફકરો આપેલો હશે, નીચે પ્રશ્નો હશે, પાંચ પ્રશ્નો હોય કે દસ પ્રશ્નો હોય, તો આ કમ્પ્રિહેન્શન દસ ગુણનું પૂછાશે. પછી રિપોર્ટ રાઇટિંગ દસ ગુણનું, તો અહેવાલ લેખન દસ ગુણનું તમારે ગુજરાતીમાં પૂછાશે. લેટર રાઇટિંગ, એક પત્ર પૂછાશે, બરાબર. સરકારી કક્ષાનું કોઈ ઔપચારિક પત્ર હોય કાં તો મિત્રને વિનંતી કરતો કોઈ પત્ર હોય, તો આ રીતનું પત્ર દસ ગુણનું પૂછાશે. તો ગુજરાતીમાં કુલ પાંચ ટોપિક છે, એમાં નિબંધના ત્રીસ ગુણ છે, બાકી સંક્ષેપીકરણ છે, ફકરા આધારે પ્રશ્નનો જવાબ છે, અહેવાલ લેખન છે અને પત્ર લેખન છે. આ બધા દસ ગુણના છે. આમ કુલ સિત્તેર ગુણનું ગુજરાતી પૂછાશે. પછી અંગ્રેજી ઓછું આવડતું તો વાંધો નથી, ત્રીસ ગુણનું પૂછાવાનું છે. તો અંગ્રેજીમાં પ્રેસિયસ રાઇટિંગ છે, એટલે કે સંક્ષેપીકરણ આવશે. એક ફકરો આપેલો હશે, એના ઉપરથી તમારે એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરવાનો છે. પછી કમ્પ્રિહેન્શન છે, તો અંગ્રેજી ફકરો આપેલો છે, એમાંથી તમારે અંગ્રેજી જવાબ લખવાના હશે, તો આ દસ ગુણનું છે. અને એક ટ્રાન્સલેશન છે, એટલે કે ગુજરાતીમાંથી તમારે અંગ્રેજી અનુવાદ કરવાનું છે, આ દસ ગુણનું છે. આમ પેપર એ અને બી બંને થઈને સો ગુણના છે. તો તમારે મુખ્ય પરીક્ષાના કુલ ત્રણસો ગુણ છે અને એમાંથી તમારું મેરિટ બનશે. હવે ત્રણસો ગુણ સિવાય અમુક ગુણ ઉમેરાઈ શકે છે. તો તમે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી ભણેલા હો અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, એટલે કે આ ગાંધીનગરમાં એનએફએસયુ આવેલી છે અને ત્યાં તમારી તપાસ ઝીણવટભરી તમે તપાસ કરી શકો. ડીએનઓની ડીએનઓના જે અંગો બધા છે, વાળ છે, લાળ છે, આંખો છે, આ બધી ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી આ બધા કોર્સ કરાવવામાં આવે છે. તો એના ગુણ તમને વધારાના આપવામાં આવશે. આ ગુણ તમને વર્ષ આધારે, તમારો અનુભવ કેટલો છે, કેટલા સમયગાળા તમે ભણ્યા છે, એના આધારે ગુણ આપવામાં આવશે. તો એક વર્ષ તમે આ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી કે રક્ષા શક્તિ યુનિવર્સિટી બંનેમાંથી જેમાં પણ ભણ્યા હોય, એક વર્ષ ભણેલા હો તો તમને પાંચ ગુણ વધારાનું મળશે. બે ગુણનો બે વર્ષ તમે ત્યાં અભ્યાસક્રમ કર્યો, લગાતાર બે વર્ષ ભણ્યા હોય તો તમને નવ ગુણ મળશે. ત્રણ વર્ષ ભણેલા હોય તો બાર ગુણ મળશે અને ચાર વર્ષ કે તેથી વધારે ભણ્યા હો તો તમને પંદર ગુણ મળશે. એટલે કે તમે વધારે વધારે પંદર ગુણ મળી શકે છે. અને બીજા ત્રણસો માર્ક્સનું જે પેપર છે મુખ્ય પરીક્ષાનું, એના ગુણ છે. આ બંનેના ગુણ ભેગા કરીને તમારું ફાઇનલ મેરિટ બનશે. તો આ રીતનો તમારો અભ્યાસક્રમ છે. અને બાકી જે દોડ ને બધું છે એ લોકરક્ષકમાં જેવું હતું એવું જ છે, એમાં કોઈ બદલાવ છે નહીં. આપ સૌનો આભાર. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને લાઇકમાં જરાય કંજુસાઈ ન કરતા. આપ સૌનો આભાર. Thank you very much. સાથે પોલીસની ભરતી પણ ટૂંક સમયમાં આવે છે, ચર્ચા છે. પણ હવે એક અડચણ એવી બની છે કે અત્યારે હમણાં જ ગુજરાત ભરતી લો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની રચના કરવામાં આવેલી છે, તો એનો સ્ટાફની નિમણૂક થશે અને પછી ભરતીની પ્રક્રિયા થશે, એટલે થોડા દિવસો કદાચ ભરતી અટકાઈ જશે. પણ ભરતીની જગ્યાઓ નક્કી થઈ ગઈ છે. પોલીસ ભરતીમાં છાસઠસો જગ્યાઓ બિન હથિયારી લોકરક્ષકની છે. ત્યારબાદ ત્રણ હજાર ઉપરની જગ્યાઓ હથિયારી લોકરક્ષક માટેની છે, એક હજાર એસઆરપીની છે અને એક હજાર અગિયારસો જગ્યાઓ સીઆરપીએફની છે. સાથે પીએસઆઈની કુલ ચારસો બોતેર જગ્યાઓ માટે ભરતી છે. આ ભરતી હવે અત્યારે એક જે પેલું જૂનું પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે અલગ અલગ ભરતી નિમણૂક બોર્ડ હતું એ પૂરું થયું છે, એટલે કે બંધ પડ્યું છે અને એની જગ્યાએ એક નવા બોર્ડની રચના કરવાની છે. તો સરકારે મંજૂરી આપી દીધી છે, બસ હવે એના સ્ટાફની નિમણૂક કરવાની રહેશે અને પછી એ બોર્ડ બન્યા પછી ભરતી બહાર પાડશે, કારણ કે બોર્ડ ના હોય તો ભરતી કોણ બહાર પાડે? તો આ રીતે આપણે આશા રાખીએ કે ઝડપથી ભરતી આવે. સાથે તમે Exam Saathi ચેનલ પર બીજા અન્ય વીડિયો જોવા માંગતા હો તો તમને આ ચેનલ પર ઘણું બધું મળી જશે અને તમારે ઉપયોગી થાય એ રીતની ચેનલ છે. તો જરૂર લાઈક કરજો, કોમેન્ટ કરતા રહેજો અને ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે Exam Saathi ચેનલ પર તમે તમારા મનપસંદ વીડિયો બધા અલગ અલગ ફિલ્ડના જોઈ શકો છો. તો આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર અને જરૂર તમારા મિત્રો જોડે ચેનલ શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you very much.